બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આજે પ્રિયલના પપ્પા નથી, હું ને માં. લાવો માઈક અમને. પ્રિયલને હમણાં અમે બતાવીએ કે પ્રિયલ હે ને વાવા થઈ ગયું અને ઉતામળ આવી. હવે મારી પાસે આવે નહીં.
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો જો આજ તો હવાર હવારમાં આ બે ઢીંગલીઓને જરીક ફેરવી આવીએ અને મારે બકાલું લેવા જાવું એટલે ફેરવવા જાવ્યું, નકો સ્પેશિયલ નથી જાતા હો.
બે થઈ જાય ને, ફરવાનો થઈ જાય ને બકાલાનું થઈ જાય.
એટલે જાવું થોડુંક શાક લેવા ને મેં કહ્યું લઈ આવું નાન બે ને આટો મરાવતા આવું. જો પ્રિયલ ને લઈ જઈએ ને એટલે સીવું તો વાહો લેવાની જ છે, પણ એ રિક્ષામાં ને રિક્ષામાં બેસશે બધા, તો હું લઈ લઈ બાયણેથી.
ચકડીમાં જાવું ને લહર પટ્ટી બે ખાઈ આવો તો તાર દાદી બકાલ લઈ લે હે કા?
એ ન્યા જ છે, માર્કેટ આગળ જ છે. એક બે હિંચકા ને સકડિયું ને ઓલા છોકરાઓના રમકડાથી એ ન્યા એટલે ચોકમાં બેસશે તા હું લઈને નીકળી જાય ને શાક લેતા કાં વાર લાગે.
તો છોકરાઓને એવું હોય તો બીજું શું જોઈએ? આ જો હવે મારું ઢીંગલું એ વાવા થઈ ગયું.
એ બ્લુ કલર નું આ બટન વાળું ફ્રોક કરી લીધું.
અહીંયા અહીંયા ફૂલ છે, જોઈએ હું બતાવતો દીકુ.
બ્લુ કલર નો ચાનો કરી લીધો. ચાંદલાનું તો આખું પેકેટ અહીંયા હાથમાં રાખ્યું.
હા, ફૂલ જોતો જોતો જોતો.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના માર્કેટે જો અમે જઈ આવીએ ને પ્રિયલ ને શિવનિયા લેતા જઈએ. તે દક્ષા અહીં ફટાફટ કામ કરી લઈ બધું. કાં પીયું? હા.
જો શિવ એ પંદા કરતું હતું ને શિવ તેને પાસે જઈને બોલાવતી હતી. મેં કીધું શિવન તો કારો કે નહીં, મારી મમ્મીએ તો તારા પપ્પાને ફોન કરીને કહી દેજે.
એને ખાલી નવાવા પીરાવતા હોય ને અમે પીયું ને એટલે એને ખબર કાઢી આવી ભેગે ખબર પડી જાય કે આજ ક્યાંક જવાનું છે. એટલે હરખાઈ જાય, હરખાઈ જાય હાવ.
અત્યારે 11 વાગી ગયા અને જો બૈદી બેઠી હતી ને તે ઊભી થઈને જેને નિરણ કરી દીધી. સવારે જવાર નાખી હતી, પછી ગદપ પડી હોય તે ગદપ નાખીએ. હજી થોડીક પડી, હજી પાછી બપોર સુધી હાલે, પછી બપોર પછી પાછું લીલું લીલું વાઢી આવવાનું છે. ને પ્રિયલના પપ્પાની બધા ગયા માર્કેટે, તો હવે <laughs> ખબર જ છે બધાને, હવે એક બે એક દોઢ કલાક જેવું કરીને આવે બકાલું લઈને છોકરીને ફેરવીને. ને મેં બધું કામ કમ્પ્લીટ કરી લીધું. બસ જો હવે કપડાં ધોવા બેહું. ને અહીંયા અસલ મજાનો આજ તો પવન આવે ફરિયામાં, ઘરમાં તો ગમે નહીં. અમે હે ને હમણાં હે ને 2 દિવસ પ્રિયલ વધારે પડતી મારા પાસે હતી ને, પ્રિયલ પપ્પા હતા દવાખાના કામમાં. ત્યાં તો જવું એટલે એમ થાય કે કોઈ સેજ નહીં, પ્રિયલ ન હોય ને એટલે આજ જરાક વધારે એવું લાગે. બાકી તો આખી વાથી વાન વાથી વાન કરતી હોય, એ અડધી બે એક દોઢ કલાક માન હુવે. હમણાં તો હોવામાં ઓછું કરી દીધું એવું છે. એને તો તૈયાર થઈ ગઈ હતી, અરખાઈ અરખાઈને ગઈ ને એના પપ્પા પાસે ગઈ, પછી મારી પાસે આવતી નથી. તો એના પપ્પાને રિક્ષા ચાલુ કરવી હતી ને તોય નથી આવતી મારી પાસે. પછી એની દાદીએ તેડીને તો તરત વહી ગઈ. જો એનું એવું ખાતું હોય ને આપણે જો ખિસકોલિયું ને ચકલિયું ને અહીં ફરે છે. રોટલી ને સવારે નાખી હોય, જુવાલા ઘઉં ને ચોખા ને પ્રિયા દાદી સવાર વહેલા નાખી દે. તો પાછા બપોર પછી આવશે ગુગલા ને ત્યાં નાખીશું. બસ જો હવે થોડાક ઠામ છે ને પછી ગોઠવવા છે, તો હમણાં આવી જાહે. આપણે તો આપણું કામ પતાવી લઈએ તો પૂગી જાય એવું છે. ના સીવું હે ને મારી ઓઢણી લઈ ને હાડી વારે ને ઢીંગા ને રમાડે. જો અહીં, જો અહીં વાર લીધી હાડી હારી અસલની વાર જો જોઈ ઢીંગા ને હુવડાવે ને વાહ રે વાહ જોવું જોઈએ. ના પ્રિયલ આય ઢીંગલાવ ને હુવડાવે. જો અહીં ગલું નાખ્યું, પોપટ નાખ્યો, તું હિંચકાવે ને ગલું ને પોપટ ને બે ને નાખ્યા ને બે ને હિંચકાવે. શું કરે, શું કરે? હા, હું પ્રિયલ હાટુ ઘોડીઓ અંદર લઈ આવી કે પ્રિયલ હા હા કરી જાય તો પ્રિયલ ને હા નથી કરવું ને આ પેલા ઢીંગા નાખ્યો, ઢીંગો સીવો લઈ લીધો, તો આ ગલું ને પોપટ નાખ્યા. હા કરાવે, હા હા કિને કરાવે? હા તો પ્રિયલ ને હા નથી કરવું, ના પાડે, ઊભી રહે તું. એ રિક્ષામાં તો ઝોલા ખાતી હતી બે, ઘેર આવીને બે રમવા માંડ્યું. હા હા ઊભી રે, નીચેથી નીચેથી પડી ગઈ, પડી ગઈ, ટપી જા ટપી જા, બસ જો આ દોરી એ ઊભી રે ઊભી રે. તો હવે જો આપણે આવી જઈએ બહાર ને માં જો આવીને સીધા રસોઈ કરવા માંડ્યા, રોટલા ઘડવા માંડ્યા, શાક બનાવ્યું આપણે કેવાનું.
યુટ્યુબ ફેમિલી કહે કે ઈ તો માંડો ધંધો છે, ખાવાનું કરવું ને ખાવાનું દેવું ને ખાવાનું રોટલા ઘડવા ને.
માની રસોઈ બધા વખાણે ને. મામા એક કોમેન્ટ હતી, આપણે સેવ ટમેટાનું શાક બનાવ્યું હતું ને, કે સેવ ટમેટાનું શાકની રેસીપી આપજો.
હા ભલે ને આપી દે, એમાં કામ.
મોઢે જ આપી દઉં, અટાણે જ કહી દઉં.
એમ નહીં, આપણે બનાવો તમે કે બધાય માની રસોઈ વખાણ, એટલે માની રસોઈ મસ્ત મજાની હોય કે આપણે શાક બનાવશું ને ત્યારે બતાવું. આપણે ટમેટાનું બનાવીએ, ઓછું બનાવીએ, પણ બનાવશું ત્યારે જરૂર બતાવીશું.
હા હા હા, અટાણે તો જો આપણે ગલકાનું શાક બનાવ્યું છે.
હમ
ગલકાનું કેદીનું કર્યું નથી, ઘરના ગલકા હતા ને જે ભાઈ વેલા વાવ્યા હતા ત્યાં બનાવ્યું હતું.
હમ
તો ગલકા મેં આજ દેખા તો સારા લાગ્યા, તો ચાલ લઈ લીધું. તે ગલકાનું શાક બનાવ્યું છે.
હમ. જો આપણે ગલકાનું શાક મસ્ત મજાનું બનાવ્યું.
રોટલા આજે જો ઘડું છે.
હમણાં કેદીનું ગલકાનું કર્યું નતું, હવે હે ને આ ગરમી જેવો ઉનાળો આવ્યો ને તો હવે જો ગલકા ને એવું જે મસ્ત મજાનું શાક આવે જો.
મને તો અહીંથી દેખાતું નથી, હલ આવું જ <laughs>
થઈ ગયું, થઈ ગયું અસલ મજાનું. થાકી ગયો. એ આ બે ઢીંગલ એ બે રાડો રાડ થયું જો.
મારે
એ બે ઈસકા બે ને દોરી જોતી જોતા ખરી ને. હા, ને કિરણબેન જો આજે હું મારી છાશ બનાવવાની હતી લાવી દીધી. એ કે આજે હું બનાવું, તો મેં કીધું બનાવ. હા, ઈ છે.
બહુ સારું હો.
હા.
આપણે હાથ લગાવીને સાફ કરીએ ને એ બહુ સારું. આપણા હાથમાં કઈ તો કોઈક દબાય ને હાથ ફ્રેશ રહી જાય એટલા.
હમ. હા.
તો જો 4:30 વાગી ગયા ને હમણાં ચા પાણી પીને નવરા થયા ને જો હવે કિરણ કે મારે આજ હવે કે નીકળી જવું, તે પછી હું જવું હોય તો હાલો. મેં તો કીધું હતું કે રોકાઈ જા, બુધવારે આમે શિવાનીને પાછું બતાવવાનો વારો છે, તો હું કે ત્યાં સુધી રોકાઈ જા. તો એ કે ના રે ના, એ કે હવે લાખોમાં ને આવશે, એ કે તે શિવુને લઈને ભાવેશને બે થી બતાવી જાહે. ને શિવુને આજ તબિયત તો હવે હાવ એકલાસ થઈ ગઈ, તો એ કે હું પછી નીકળી જાઉં ને બસમાં જ જવું. એ કે થેલી, એ કે આજ જાજા સામાન તો હે નહીં, એક થેલી હે, તો એ કે ત્યાં સુધી ક્યાં ધક્કો ખાવો તમારે. કે પછી જો અત્યારે હું કહું તો હાલો 5 વાગ્યાની બસમાં હું કહું ચડાવી જાઉં, તો ત્યાં તમે વહેલા પહોંચી જાઓ, ખોટું મોડું કરવું, આપણે ઘરનું વાહન લઈને જતા હોય તો એમ થાય કે મોડા નીકળીએ તો હાલે, તે આવવા જવાની ઉપાધિ ન હોય. પ્રિયલ તો જો હજી હુતી ને.
મોડી આજ મોડી.
ને શિવ અમારે જો હવની મોરવા રિક્ષા એ વહી ગઈ.
અવાજ કરો છે લોકો.
શિવું, એ શિવું
શિવો ક્યાં ગઈ?
દેખાણી દેખાણી, જો નીકળી, જો જો નીકળી.
ક્યાં ગઈ? પીસો લઈને
જાવું દાદા ઘેર જાવું, દાદા ઘેર જાવું એટલે રિક્ષા સાફ કરે, એ વિચાર કરે.
રિક્ષા સાફ કરે.
એને દાદા ઘેર નથી જવું, એ તો ના જ પાડે કે નથી જવું. હવે તો એની તબિયત એકદમ સારી થઈ ગઈ ને એટલે તો એને રમવાની મજા આવે. આજ બપોરે હુતી એ નથી,
ઉતી નથી, એકલી એકલી જ રમે બપોરની.
મને ઝોલું આવતું હતું ને તા મારી આંખ વિચારીને તો પાછો મને ઉઠાડ્યો એને, એ કે મામા ઉઠો ઉઠો, એ કે મને અહીંયા નીંદર ન કરવા દીધી ને પોતે નીંદર ન કરી.
અમારા જ વહેલી થઈ.
ને પ્રિય લઈ જાઓ હમણાં મોડી મોડી હુતી.
એટલે એમાં એવું થયું કે બે બેનો લઈને આજ આમ ગયા હતા ને તે રિક્ષામાં આવવા હતા વખતે બે બેનો નીંદર આવતી હતી, આમ આખું એવી ઘેરાતી હતી ને કે ઘેરાય નહીં પૂગ્યા, આમ હમણાં 5 મિનિટમાં હુઈ રહે. પછી રમતે સડી ગયું ઘેર આવીને પાછી નીંદર ઉડી ગઈ ને ઈ મોડી મોડી હુતી ને આ હુતી નહીં. વિરમભાઈ ને બપોર ઝોલું ન મારવા દીધું. આટલા આમ એમ કે તમે જાગતા રહ્યો, હું ને તમારી પાસે જાગતા રહ્યો ને હું રમું.
હમ.
કેવું કર્યું આજે મેં? મારી પાસે તો આવી જ ને આખી બપોર હું તો વિડીયો ને એડિટ કરતી હતી.
હા, એ અહીંયા આવી જ ના. એ તો કિરણ તો એને હુવા બરકતી હતી કે ઘડીક વાર નીંદર કરી લઈ, પણ એ ગઈ જ નહીં કે ના મારે નથી હોવું એમ કરીને અહીંયા સેટી ઉપર જ મારી પાસે રમતી હતી.
હા,
પ્રિયલને મોડી મોડી હું રેવી દક્ષાઈએ તે એ હજી હુતી હતી. અત્યારે જવા ટાઈમે જો પ્રિયલને શિવ બે ભેગી નહીં થાય.
પણ અમે થોડાક દીમાં ભાઈ હોળી ઉપર પાછા, હોળી પછી કે હોળી ઉપર આવીશું.
હવે સીવું તો
હા, હોળી ઉપર તો આવવું જ જોઈએ ને, ન કરાય. શિવને આપણે એકવાર બાલ મોવારા ઉતારી લીધા ને
વારો પેલા
લક્ષ્મણ ના પાડો કે નથી ઉતરાવું, ના પાડી દો કે નથી ઉતરાવું.
તઈએ તો હું જ ગયો તો. એ દક્ષા અટાણે કઈ ન બોલે, પણ જ્યાં દિવસ નજીક આવશે ને ત્યાં ખબર પડશે.
ગમે તો નહીં પણ હવે કરાવવો પડે એમ હાલે નહીં તો પછી શું કરવું?
હાલો તો 4:45 જેવું થાહે તો 5 વાગ્યાની બસ વહી ન જાય
હા
નીકળી.
તે આપણે ફટાફટ એરપોર્ટ પાસે બસ સ્ટેન્ડ છે અહીંયા પહોંચી જઈએ.
હા હા, બોલો આમ જરીક ખોટો.
નકર આગળ કહે કે એરપોર્ટે ક્યાં બસ આવે.
મારે ક્યાં ફ્લાઇટ પકડવાની છે? પણ ઈ રોડ ઉપર એમ, ત્યાંથી ઈ રોડ ઉપર બસ નીકળે નામ પર.
હા, અમારું નામ પડી ગયું એ સ્ટેન્ડનું, એને એરપોર્ટ કહે એટલે પછી
હા, એટલે એવું થાય, ચોખવટ કરવી પડે ને, ચોખવટ કરવી પડે.
હાઈવે હાઈવે ઉપર.
એક દી નહીં જાય એરપોર્ટ ફ્લાઇટમાં બેસીને ફરવા.
ભાઈ હે ભાગમાં તો કંઈક નહીં બેહીએ.
ઈ તો કહું આપણે કોક દી કામ અચાનક બોલાઈ ગયું હોય ને એક દી દિવસ ક્યારેક સાચું થાય.
જાહું જાહું.
એટલે કઈ એમાં એવું થાય કે આપણે બોલાઈ ગયું હોય ને હસતા હમાં ઈ કંઈક સાચું થાય તો જોઈએ, ભાગમાં આઈશે તો બેસું, નકર ભાઈ જેમાં દીધું એમાં રાજી રહ્યો.
તો કહું.
હા, નકર આરે આપણે થ્રી વ્હીલ ને ફોર વ્હીલ ને ટુ વ્હીલ ને એ તો પડ્યા જ છે, જમીન ઉપર હાલીએ.
હા,
તો અત્યારે 6:15 વાગી ગયા ને હું હતી ખેતરમાં થોડુંક કડવું ખડ ને કાઢતી હતી ને અમારા પ્રિયલબેન છૂટા તા, અટાણ સુધી છૂટા તા. હવે છોકરું જાગી ગયું. હજી આ
પ્રિયલ પ્રિયલ ઉઠીને સીધે સીધી મને કાલો એ કે હિંચકાઈએ. પાછું તો વળી આ ઈ એનું સસલું ભૂલી ગઈ હતી ગલું, તો એ કે ઈ લેવા જાવ.
ગલુડિયું ગલું ગલું
વળી પાછા અમે ઈ લેવા ગયા, પછી પોતે હિંચકે ને ગલુડિયાને હિંચકાવે કા.
ગલું ને આ કરવું.
હા.
હા, બપોરે રમતી હતી એને શિવ બે. પેલા ઢીંગો ઘોડિયામાં નાખ્યો ને હિસકાવતી હતી ને વળી શિવ એ લઈ લીધો તો વળી આ ગલું ને પોપટ લીધા એને હિસકાવતી હતી. પાછી હાલડી ગાય કા ગાતો. હા હા, કેમ ગાવાનું,
પ્રિયલ સીવું ક્યાં? પ્રિયલ સીવું ક્યાં?
કેમ ગાવાનું?
જો ગોતે જો ન્યા છે.
એ હુતી હતી.
પ્રિયલ હોતી હતી ને શિવ વહી ગઈ ને એટલે એને ખબર નથી કે વહી ગઈ. હા, હવે શિવ પાસે જાવું.
હવે ઉતરવું ઉતરવું તારે.
જો કેવી ફંદા કર્યા, કેવા ઠેકડા માર્યા અહીંયા. જાવું તારે શિવ પાસે? જાવું તારે શિવ પાસે?
ખબર હે રિક્ષામાં વહી ગઈ નથી, ક્યાં વહી ગઈ રિક્ષામાં?
વહી ગઈ, એ વહી ગઈ ઘરે.
દાદા ઘરે ગઈ. જોવે તો એક તારે શું જોવે?
શિવન બસમાં ચડાવવા ગયો તો તે 5 વાગે, 5 વાગ્યાની બસ હતી, 5 મિનિટ ઊભી બનતા તો બસ આવી ગઈ. તે તરત એને બિહાર દીધા. અત્યારે જોઈ પહોંચી ગયા. હવે એ પહોંચી ગયા ને કલાક થઈ ગઈ ત્યારે શિવ ઉઠી, એટલે મેં બગાવી કે શિવ ક્યાં? તો એ તરત ઊભી થઈ ને શિવને ગોતવા માંડી. ક્યાં શિવ, ક્યાં પીયું? હવે શિવ આવશે પછી થોડાક દી પછી પાછી. હો હા, ત્યાં રમવાનું, તારે જવાનું પછી શિવ પાસે.
શું જોવે?
હા.
ઓહો હો, ગલું તો ભેગું ને ભેગું.
શિવ આવી હતી ને 2 દિવસ, એક દિવસ, 2 દિવસ બસ દવાખાને રહી, પછી હાજી થઈ ગઈ. એ આપણે એક આનંદ થયો કે 2 દિવસમાં હાજી થઈને પાછી ઘરે આવી ગઈ.
હજી બગા હું આવે મારા દીકરાને.
પણ આ વખતે શિવ અને પ્રિયલના ખેલ બતાવવાનો મેળ ન આવ્યો. પાછા ક્યારેક શિવ આવશે અહીં કાંઈ પીયું પીયું જાહે શિવ પાસે ત્યારે. કાં પીયું? હા હા,
બધી હા, આ પડતા આવડી ગયો. આ કેતો પ્રિયલ કેતો હા.
શિવનું કહીએ ને તો આ પાડે નહીં. હા, એમ કરે ને.
તો જો બસ આજનો વિડીયો હવે આપણે અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળતું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ કરો, હર હર મહાદેવ કરો.
હર હર મહાદેવ કર દે, કર કર કર.